ટીનિયા, એ ટીનિયા,
હા બોલો બાબા, આવો. કોણ બોલો છું? લે.
પાણી નહીં પીવું, પાણી નહીં પીવું. મારું આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ બે લાવો હડો.
હમ આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ.
આવો, આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ બે લાવો.
એટલે હું કોમ હતું કઈ?
મારા કોમ હતું એટલે તને પૂછું કે ભાઈ આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ લાવો.
આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ કેમ દાદા? કોને આપવું છે?
હા, શું કીધું?
આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ કોને આપવું છે? શું જરૂર પડી?
મારે આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડની જરૂર છે.
પણ શું જરૂર છે?
જરૂર છે, ગમે તે જરૂર છે મારા. તું બે સોપડી ભણી છે ને કઈ જે લ્યા હોય છે કે હમણાં હાલ હમણાં પત્ર તોડી સીધી ઉપર મંગળ ઉપર.
પણ બાપા કયો જરૂર હોય તો કયો
કોને આપવાનું છે, શું કામ છે એ બધું અત્યારે તો જેને તેને તો ડોક્યુમેન્ટ્સ ના અપાય.
મારા કડવા ભાઈને જરૂર છે, મારા ભાઈને જરૂર છે. એને
એમ એમ કોઈને ના અપાય.
કોઈ કોઈ ના કરે. એ કોઈ છે, એ મારો ભાઈ છે, કડવો ભાઈ મારો મોટો ભાઈ છે. એને કોમ હશે મંગાયો છે.
પણ કડવાબાને શું જરૂર પડી આપણા ડોક્યુમેન્ટ?
અરે ગમે તે જરૂર પડી હોય તું બે સોપડી પણ ટીણિયા કહી દે કે હાલમાં લભરાયો હમણાં હાલ હમણાં.
યાર દે તું તમે
અરે પણ આપું, પણ કામ તો કેવું જ પડે ને કે શું કામ છે, ક્યાં જરૂર પડશે, ક્યાં આપવાના છે, બધી માહિતી હોવી જોઈએ આપણી પાસે.
મારે માહિતી જોઈતી નથી. મારે કડવા ભાઈ મંગાવ્યા છે તો મારે આપવા છે. હું એ કોઈ જેવો તેવો નહીં. તું બે સોપડી ભણી છે તો હું યાર અભણ છો.
બાપા
ટીણિયા ખોલીને મેલ આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ.
તમે કોમનું નામ તો લ્યો.
અરે કોમ તેલ પીવા જો મારા ભાઈએ મંગાવ્યું એટલે મારવું પડે.
તમે હું પેલા કિરીટ જેવું બોલો છો.
અરે કિરીટ, અરે કિરીટ ને બિરીટ હમણાં હાલ હમણાં જોઈ દા
એમ ના એમ ના અપાય કોઈને કઈ પણ વસ્તુ. અને આ તો જોખમી કહેવાય દાદા.
જોર શરમ વગરના અંદર બેસ.
હા લે જે.
ગુસ્સો ના કરો, ગુસ્સો ના સારો.
હા હું ખોલી નાખું, જોડ તમે ખોલી નાખું.
ગુસ્સો ના કરો, ગુસ્સો ના કરો. હમણાં ગુસ્સો નીકળી જશે હમણાં હાલ હમણાં. અરે
કઈ કહેતા નહીં શું જરૂર છે.
પણ હું કહેવા મને જો વાપરતા જ નહીં, આપણી વાત જ વાપરતા નહીં. શું કહેવાનું?
તમને તમને તો ખબર જ છે કે કેવા કેવા કામ થતા હોય અત્યારે અપાય આવી બધી વસ્તુઓ.
કોઈ ને ને ખોલી નાખજો. એ તો ખબર બધું જો તો ફ્રોડ થઈ જાય, જો ના અપાય.
હો સબ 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 બોલ બોલ કરે છે. બે સોપડી ભણી છે મો તો જોણે વૈજ્ઞાનિક બની જઈ હોય તાણા. અને પેલો એ ઘર ખોયો છે તાણા. હું કીધું લે, કીધું આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ મંગાવ્યું છે ભાઈ. એ તે કી કેમ જરૂર છે, શું જરૂર છે? જરૂર છે.
ક્યાં કડવા ભાઈ પેલા પાકો છો?
અલ્યા પેલા ભાગું છું
હું કરી તે પછી પેલું તો તમે કોઈ જવાબ જ ના આલ્યો.
હેલો,
પૈસાનું કોઈ સેટિંગ કર્યું નહીં ને કે પછી પેલી જમીન રોડ ટચ છે હમણાં, અત્યારે તો કેટલા ડાકો ફાડી રહ્યા છે.
મારી વાત સાંભળો, આપણા બેના ભાગમાં જમીન લેવાની છે ને, લઈ લેશું, તમે ચિંતા કરશો નહીં.
હા
મારી વાત સાંભળો, અઠવાડિયું ખમી છો,
અલ્યા હું વળી તમને હારા ભાઈ ભાગમાં લીધા એટલે તમે વળી પૈસાનું આગા પાછી આગા પાછી.
પણ હું કા ચિંતા કરો છો? આરી આ બે વીઘા જમીન છે ને, હું લોન લઉં છું, આ લોન પટી જાય એટલે ચિંતા નહીં.
હા હમ
આપણે લોન પર આપણે હું તમને પૈસા હાલું છું, કા ચિંતા કરો છો? ખાલી મારા બસ વાઘુભાઈના પહાણથી ખાલી બસ પેલો કાગળિયો ડોક્યુમેન્ટ આવી જાય કે એટલે ચિંતા નહીં.
ઓ
તમે ચિંતા કરશો નહીં, મારી માની છો કે બસ ખાલી એક વખત આ જમીન ઉપર લોન થઈ જવા દો, લોન થઈ જવા દો.
હા
અને એમાં પાછો વાઘુનો કાગળિયો હોય તો મારા લોન થાય કે, અને લોન વગર તો મારા આપણે કશું મળે ના, કાગળિયો વગર લોન મળે?
હા એ ભાઈ નો જોઉં તમારી પાછી જમીન ભેગી છે કે?
હા, એટલે અમારા બે ભાઈઓના ભાગમાં છે એટલે કહું છું.
એટલે આ તો હું તો તમારા વિશ્વાસ બેરજમાં કે મારા પાસે તો રોકડા છે યાર. હું તો હમણાં તમે તૈયાર થો તાત્કાલિક.
અરે ખાલી મેં શું કીધું તમને, એ મારા ભાઈનો ખાલી કાગળિયો આવી જાય, લોન થઈ જાય એટલે
કડવાબા, કડવાબા, તમે મારા સસરાના ડોક્યુમેન્ટ્સ મંગાવ્યા હતા, કંઈ કામ છે? મારા સસરાના ડોક્યુમેન્ટ્સ
તને કોને કીધું?
મારા સસરાએ વાત કરી ઘરે આવીએ એટલે
તું બે ત્રણ સોપડીઓ ભણીને નાટક કરવા માંડી છે. એ અમારા બે ભાઈઓનો મામલો છે, તારે શું પછી આ એમ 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 કરવાના આવે છે? બે સોપડે બને તો મોટી ઓછા થઈ જાય છે,
પૂછવું તો પડે ને કે શું કામ છે ડોક્યુમેન્ટ.
પૂછવું પડે ને ટેકણું કરે ને. એ અમારા બે ભાઈઓનો મામલો છે, જા હેટ, અમે અમે અમારી રીતે કરી લઈશું.
ના, પણ મારે જાણકારી હોવી જોઈએ કે તમારા ડોક્યુમેન્ટ્સનું શું કામ છે, કયા કામમાં તમે ઉપયોગ કરવાના છો.
અત્યારે હાલ તો અમે બહેરું માણસ છે ને, અમારે હાલ અમે આખા કુટુંબમાં આજ સુધી મને કદી કોઈ બાયડી નહીં બોલી, મને કોઈ બાયડી નહીં બોલી. અને તું નાટક કરવા આવી છું એકણ, તું અત્યારે જતી રહે, હટ જતી રહેવાથી.
કડવાબા, કડવાબા, હું તમને કઈ બોલી નથી, ખાલી જણાવો અને જણાવશો નહીં તો
અમારા બે ભાઈઓનો મામલો છે, અમે અમારી રીતે અમારું કૂટી લઈશું, તારા કોઈ નાટક કરવાની જરૂર નહીં. તું જા હેટ, હેટ.
ઓકે, કોઈ ડોક્યુમેન્ટ્સ મળશે નહીં જ્યાં સુધી જણાવશો નહીં ને કે શું કાર્યમાં ઉપયોગ કરવાના છે.
બહુ બેટા કોક કોમ હોય તો માગ્યો.
જોઉં છું હું હેડ બે સોપર્યો ભણીને આ જોજે, આ તારોની આ બોલે જોજે, બે સોપર્યો ભણેમાં તો કેટલી નાટક કરીશ, આમ છે ને એમ છે ને ઢેકણી છે.
મને લાગ
મારા ભાઈના પાણી ખાલી મેં આધાર કાર્ડ ને થોડો પેલો રેશન કાર્ડનું ના ને એવો ખાલી થોડો કાગળિયો માગે, હું તો આ બાયડી આવીને મને અત્યારે હાલ બોલી જાય એવા જોજે.
મને લાગતું નહીં કડવાભાઈ કે તમારા તમારા વાઘુભાઈના છોકરાની બાયરી ડોક્યુમેન્ટ આલે ને તમે લોન પાસ કરો.
એટલે તું તું મને કમ સમજે છે?
એટલે આ પછી તાણે
છોડ્યો તોડી નાખું એ બાયડીનો ને એના બધાનો, એ વાઘલાનો તોડી નાખું ને હું વાત કરીશ.
જલ્દી કરો ને, મને તો લાગતું નહીં.
તું ચિંતા કરે નહીં, આપણા જે રોડ ટચ જમીન છે ને લેવાની છે, લેવાની છે.
હા,
અને પૈસા હું ખાલી એક વખત આ જમીન ઉપર લોન થઈ જવાની.
આ દસ દાડા કઈ નાખો.
હા થઈ જશે, દસ દાડામાં લોન આ જમીન ઉપર થઈ જશે, ચિંતા કરે નહીં.
હો કીધું હો. હાર હેડો,
દસ દાડામાં હવે જમીન લેવાની છે. હું
હાર હાર.
એ હું નાટક કરતી છે આજકાલની આવી છે ને. ના ના કોઈ હું તો કોઈ ગોડો છું મારા ભાઈને નહીં પીલા ને બીલા પાકવા. તું ઘેર બે, હું આવું હેડ કાગળિયો બાગળિયો કરાઈ.
બાપા તારે ખાવું નહીં?
કોઈ ભૂખ લાગી જ નહીં ને ભૂખ મળી નહીં હવારોની.
હમ તો ખાઈ નાખ પણ થોડું.
હાઓ નહીં ખાવું તું ખાઈ લે,
તમે હું ખાઈ લીધું?
અંગ્રેજી રોટલો ખાઈ લે.
જમ્યા દાદા?
ઓવે શીરો બનાવ્યો તો
સારું. ના, શીરો નહીં બનાવ્યો,
તો બસ મને ભૂખ મળી દે હવારોની, અમે નહીં ખાધું.
થોડું તો જમી લો.
થોડું જમવું નહીં. પેલો આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ લાય હેડે, આધાર કાર્ડ ને ચૂંટણી કાર્ડ લાવો હેડો. બીજું ભણ્યો છો ને પૂછપરછ કરો છો કે હું કોમ છે ને હું કોમ નહીં ને વળી જોવા કે સમશેલી તાણે હું જો ને ભણીને આવ્યો છે કે ગોમમાં લોકો. આ કરવા ભાઈ લ્યો લ્યો મા ભાઈ, મોટા ભાઈ લ્યો
મોટો મોટો કરે એટલો જ હું ખોટો.
લાઈ લે કડવો ભાયા ટીનિયા, આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ લાવ. આ કડવો ભાયા
મારે તો કશું નહીં લેવું,
શેમ
ખાઓ
લાયા છો મોટું. મારે તો હું કેવું હવે છોકરાને બાઈ લાયા છો, મને તાર ખેતરમાં કહેવાય તમારે શું કરવું છે?
હું છું પણ હા
મેં સવારે તમને શું કીધું હતું, મને થોડો ડોક્યુમેન્ટ આલો, મારે થોડી જરૂર છે, મારો કોમ છે. તો તમારે બાયડી ટીણિયાની મને કહેવાય કણ બા તમારે શું કામ છે, તમારે શું કરવું છે, રીત એવી છડી દે ને.
હમ હમ હા
મારે કશું કોઈ જોતું નહીં, તો તારા ઘેર હું મારા ઘેર રહું. લે હું તો જઉં.
બેસ તું હાલ્લો પેના બોકડા બેહી જા. એને શું થઈને કહેવાનું આવા છે કે ભાઈ આ મારા ભાઈને રાગ તો ના માંગે છે, અમે બે ભાઈ ભેગું ખાઈએ છીએ, મારા ભાઈઓમાં રાગ દેવાના રેવા દેવા માંગતી નહીં. તારા બૈરી લ્યા, તાર બૈરી એકલી બે ભણી છે. હા આખા ગામમાં કેટલી
અમે ચાર છોકરીઓ ભણી એટલે હું મોટી તાલેવાન થઈ ગઈ છે.
બાપા. એ ને
આ બાપાને હમણાં હાલમાં આખા ગામમાં કેટલી બૈરીઓ ભણી ભણીને
આપણા કુટુંબમાં આપણા બે ભાઈઓ વસી કદી જિંદગીમાં કોઈને કોઈ આજ આજ સુધી એમ કીધું ના એ ભાઈ ને ખરો. અને અત્યારે આ મને આ તારે
બાપા એ કોલેજ કરીને આવી છે, એને બધી ખબર પડે.
અત્યારે કોલેજ જાય તેલ લેવા.
આરા પેલી પેલા જીલુજીને છોકરાની બૈરી પછી કોલેજે કઈ બેઠી છે, મોઢામાંથી મોશ ઉડા.
અરે શું છે ઓમાં જે ઓમાય શું થઈ
મર્યાદા કહેવાય ને, એને મર્યાદા કહેવાય, એને મર્યાદા કહેવાય.
લે યાર, જવાબ આલ બધા આવા તું વળી એક કોરી ના પાડો છે ને ડોક્યુમેન્ટ આલવાનો.
આ તો બીજામાં ત્રણ ફળ નપાઈ છો છે.
તાર હાલવો તાર નાલો કોઈને મોં જવું ના, મોં જવું નહીં લેવું મારે.
ના ના ભાઈ અભરો ઓવન જઈને શું કહેવાનું આવતું તું મારા ભાઈને કે તમારા આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ એવું જરૂર છે તમારે?
ખેતરમાં આવી છે યાર, ખેતરમાં આવી મને કહી જઈ
હા
એ તો શું કામ છે એની જાણકારી તો
અરે ગમે તે કામ હોય ત્યાં તારે હેતરમાં જઈને કેમ કહેવાનું આવે છે?
કહેવાનું. તું એ એના જેવું હું બોલ બોલ કરે છે?
અરે હું કરત ને પાછા જેવી થઈ જઈ છે ને. લગાય તારા હારાને ફોન, રાખવી જ નહીં જોવાય ના.
હું કહું છું ને નહીં રાખવી, બીજું લાવીએ, ટીણિયાણી બીજું લાવીએ.
બાપા પણ એનો એનો
આપણા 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 ઘરમાં એ બાયડી ના જુઓ.
આવું ગમમાં ભણ્યું છે ભાઈ, એકલી નહીં ભણી
હવે ભણ્યું છે આપણે. હા તો હા
ભાઈઓ જુદા પડવા માંગે છે.
નાટક કરે છે. આપણા ટીણિયાની બીજી બાયડી લાવી છે. તું એક કામ કર,
લગાય તારા હારા ફોન.
પણ એનો હું વોક છે એમ કેવું છે ફોન લગાવીને કે તમે મેકવાનો
એ બધું તાર ઓન લાવી દો, ઓન લાવજો લે, ઓન ઓન લાવજો હોય કણ, ઓન લાવજો હોય કણ
તમે એના ઓછે જોવો છો બેસ, એના ઓછે ભારો તમે તો ભણેલી છે એટલે
ડોળાર.
એવું નહીં બાપા.
ઓછો ફોડી દો.
એ તારા હારાન ફોન કર, નહીં જોતે અમારે.
તે ભાઈ બંધ થાવ
મારી ઇજ્જત જઈ છે કણ.
એવું તો કઈ નહીં બોલી કડવા ભાવ.
લાય લાય તું આવી ગયો અડી લાય
તો ભોરા. હલો
હા બોલો ભાઈ,
હોભરો, કશું કરતા નહીં.
શું કરો છો?
તમારી સોડી છે ને મારા આગળ જોતી જોતી નહીં, લઈ જાઓ અહીંથી.
ઓછે લઈ જા કે લઈ જા.
હા,
જોતી નહીં તમારી સોડી હોય, આવો ફટાફટ ઘેર.
શું કર્યું મારી દીકરીએ?
ગમે તે કર્યું હોય તમે ઘેર આવો ફટાફટ, કોમ તમારું.
શું પ્રોબ્લેમ થયો?
મારે ગમે તે પ્રોબ્લેમ હોય
ઓલા લે એટલે પ્રોબ્લેમ પ્રોબ્લેમ કાઢી તું લાઈન હોય કે ફોન લાવજો પણ
વધારે બોલે તો ભાઈ તમે ફટાફટ ઘેર આવો,
હેલો હેલો, કશો વાંધો નહીં, આવું છડો, ચલો આવું.
ઘેર આવો.
એને એને છોડી ની ના આવે ભાઈ.
એમાં મારા પપ્પાના કે મારા પપ્પાનું શું કામ છે?
નહીં
હાલ બુઝાડા હમણાં હાલ ઠોસી દે હમણાં હાલ હમણાં.
કળવા બા આવું તો ના હોય પછી તાણે એમ નહીં, હાથ તો ના હાથ ના ઉપાડવાનો હોય વાત
નેની વહુ વારું છું, નેની વહુ છે એટલે કશું બોલતો નહીં. મને
તો ઉપાડ્યો, હાથ
કરો.
બોલ ઓ જીતો ઓન નાજે લે, ઓન પકડ લેજો, ઓન ઓન લાગી લે.
નહીં ઉપાડ્યો
તાણ તાણ
કેવું વર્તન છે જુઓ તો ખરા.
તમે.
એ તું નેની વહુ છે એટલે નહીં બોલતો.
ગયડા થઈ મયડા થો તમે
તો તો આમ થેરો આમ થેરો.
પણ ઈવોના આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ આલવાના છે, ઈવોને ગમે તે કમાય.
પણ એ એ વાત એ વાત કરો કે આ તો મેલવા આવું છે નકોમ પડે કે
તમે જો પેલા આવી એટલે આવો. હા ભાઈ, હા
મારી વાત હોભળ. હવે તારી બાયરી છોકરાને બાયરી જશે કે મારા અંગત સંબંધ રહેશે?
હા હા બરોબર થાય તો બધું.
હું અત્યારે હાલ ઘેર જઉં છું
મને ખોટું લાગ્યું છે.
બસ.
તમે આવો ને વેવાઈ એટલે ફટાફટ આવો.
એ વેવાઈ આવે એટલે મને બોલાય, વેવાઈ આવે એટલે બોલાય.
હા જો બોલાવો હેડો. પૂછરું જાગ્યું છે તે ગયું બે જણો. પેલી ભણેલી છે ને અભણ છે, જો નવો છે પાળે છે.
બાપા એવું નહીં પણ કેવું તો
અરે બાપા બાપા ના કહે કે મારા પત્રો તોડીને.
કેવું તો પડે કે હું કોમ છે તો કેવું પડે કે.
અલ્યા પણ મારે મારા ભાઈઓ મારા વસ્તુ ગમે તે આલવી હોય.
હા, હોભળો છો તું હાચોલું કળવા પૂછવા જતી કે તમારા ડોક્યુમેન્ટ જરૂર છે કે નહીં?
હા, હું ગઈ હતી ને પૂછ્યું બી હતું.
પણ તારે એ બધું શું પૂછવાનું આવે છે? આ બાપુ નહીં આપણા ઘેર વડીલ મોટા, એ બધું તારે શું બધું આ બધું કરવા કૂટવાનું આવે છે બધું?
મારી વાત સાંભળો, મને છે ને એવું લાગે છે કે kadvabha દાદાના ડોક્યુમેન્ટ્સ લઈને કંઈક ખોટું કાર્ય કરવા જઈ રહ્યા છે. નહીં તો મેં પૂછ્યું તો મને કહી તો શકતા હતા ને કે શું કાર્ય કરવાનું છે એમના ડોક્યુમેન્ટ્સથી.
પણ તે મને કીધું તો હું જો હોત પૂછવા, પણ તારા નતું જવાનું એમાં પાન જવાય, વડીલ પાન જવાય તારા?
એ હા, એ છે હા,
કોણ છો ભાઈ?
ઉતારી નાખો પાવર, ઉતારી નાખો.
અલ્યા કંદો ઉતારી નાખ્યો પાવર વળી.
એ રહીને અમારા કુટુંબમાં કનો નહીં, અમારા કુટુંબમાં રહીને પેલી
આ ચાર સોપડી બનેલી છે.
ભાઈ ચાર સોફડી ભણે મતો જો કે નાટક કર, ઉતારી નાખ્યો પાવડિયા, ઉતારી નાખ્યો.
અરે હોભળો પણ શમ કરીને ઉતાર્યો?
એ તો મેં બધું મારી રીતે કર્યું છે, પણ ચિંતા કર નતો ના. અત્યારે આપણા જે રોડ ટચ જમીન લેવાની છે ને, લેવાની છે, લેવાની છે, લેવાની છે.
હો હોભળો કડવા ભાઈ, ભણેલો તો અમારા કુટુંબમાં ખાસો ચાર પાંચ બૈરો છે, પણ આવી રીતના કોઈ વસી સોપલાશ ના કરે, એ પંચાત જ ના કરે બૈરો. અને
રીવી તો મને ઘણીએ છે, પણ કરું હું બહેરા ઉપર હાથ હવે ઉપાડીએ,
તમારે હાથ ના ઉપાડે, એને ટાઢા પાણી ખો કાઢી નાખાય.
પાવર તો ઉતારી નાખ્યો છે. ચિંતા કરશો નહીં, ચિંતા કરશો નહીં.
હમ હમ
અને જમીન તો લેવાની છે, લેવાની છે, લેવાની છે.
હોભળો કે એવું તો હું કર્યું કડવા ભાઈ?
મારે માની શકો જૂઠું નહીં કહેતો, ઈવોને તો કાઢવાનો કર્યો છે.
હા એવું છે?
હા, એવું વાઘુભાઈના ઘેર જઈને, વાઘુભાઈના ઘેર જઈને એવું ગોળું ગાલ્યું છે, ઓથી છૂટો કરો, ટીણીઓથી છૂટો કરો ને અમારા કુટુંબમાં તમે જોવો જ નહીં.
હા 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 ખરો. આ રોગ કેવાય, આ બૈરો વસી પંચાત કરે ને.
પણ જોવો તો ખરો, આમ છે ત્યાં કોણ છે પૂછ. નવાઈની સોપડે ભણી છે લે.
અને આ તગેડી મેલો ના જોવા આવો બૈરો.
કાઢું કાઢવાનું કાયદેસર મેં કમ્પ્લીટ કર્યું છે.
આ તમારા પંચોતેર વર્ષો છો હું તાણે.
તું ચિંતા કરે, તાને કાઢવાનું છે. થોડું પાણી લાવો, પાણી લાવો થોડું.
અરે પાણી પી દઉં.
હા, શું છે હું એ
બેટા, ઓ બેટા,
આવો બાપા.
હવે કેમ છો જમાઈ?
હા મજામાં.
શાંતિ?
બાપા, એ બાપા,
ઊંઘ્યા છે?
પપ્પા
આવો બેટા, શાંતિ બેટા.
પેલું ગોદડું લાવજો.
પાણી
પાણી આલો. લે મારું પાણી, ગોદડું લાવજો.
એ ભાઈ,
બાપા
આવો આવો આવો
લે
હા
બેહો. આવો આવો.
લે, ઊભા થજો, ગોદડું બોલ.
ચાલશે ચાલશે જમાઈ, ચાલશે, રવા દો ને.
ના ના ના, ઉઠો ઉઠો.
મજામાં?
બસ શાંતિ. શું છે તમારે, કેવું ચાલે છે?
સારું ચાલતું હોત તો તમને હું કા બોલાયો હતો એકણ કયો?
હા હા, કેમ બોલાયો મને?
તમારી સોળી નો અહીંથી લઈ જાઓ, મારે જોતી નહીં.
પણ કેમ?
કેમ એટલે અમારા ભાઈએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડોક્યુમેન્ટ માંગ્યો, બરોબર છે બધો?
હા
અને તમારી છોડી આ ત્રીજું ચોથું ભણી છે, એવી તો અમારા બૈરીઓ ઘણી વામો ભણી છે. અને એ પ્રશ્ન કરે શું કામ જરૂર છે, હું જરૂર નહીં. હેતમ જઈને મારા ભાઈને કી આવી તમારે શું કામ છે, એને શું પૂછવાનું આવે છે? ડોક્યુમેન્ટની શું જરૂર છે? મારો ભાઈ ડોક્યુમેન્ટ માંગે, જીવ માંગે તો હાલ દઉં.
હા, એ તો બરોબર છે, તમારી વાત સાચી છે.
તમારા તમારી છોડી લઈ દો, મારા છોકરા બીજું ભાઈ લઈ દો, કોઈ ચિંતા જેવું નહીં, એનો ઓઢો નહીં મળે જિંદગીમાં, તમે કહી દો.
પણ વેવાઈ, મારી વાત તો સાંભળો તમે. કેમ ડોક્યુમેન્ટ માગ્યા છે એ તો તમારે પૂછવું પડે ને તમારા ભાઈને, જે તમારા કળવોજી છે.
મારા ભાઈને ગમે તે જરૂર હોય, હું જરૂર છે કયો, ગમે તે જરૂર હોય એ લગાય ફોન લ્યા દબાને,
પણ સાંભળો તો ખરા વેવાઈ, ઓછો દાબીને કંઈ ડોક્યુમેન્ટ ના આપી દેવાય. અત્યારે તો કેવા પ્રોબ્લેમ થાય છે બધા.
કશું પ્રોબ્લેમ થતા નહીં મારા ભાઈના. ભાઈ જો ભાઈનો ફોન આવે ને અને ભાઈ કે
બરોબર સર. વેવાઈ,
હલો,
હેલો, હા,
હા કળોબા, ઘેર આવજો મારા.
હું લેવા આવું તારે ઘેર? હવે નાટક નાટક બધો કરીને હવે મને ઘેર બોલાવશે?
હા જલ્દી આવો ફટાફટ.
હું લેવા આવું?
અરે વેવાઈ આયા છે કે
આવું આવું, હા આવશે આવશે.
વેવાઈ મારી વાત સાંભળો. અત્યારે દુનિયા ખરાબ છે. અત્યારે ઓછો દાબીને કંઈ ના આપી દેવાનો ડોક્યુમેન્ટ કે કંઈ કરાય નહીં. પૂછવું પડે શું કામ છે, કઈ રીતે, શા માટે લેવાનો છે.
અરે મારા ભાઈને શો તમારો વેવાઈ અત્યારે કહું છું કે મારા વેવાઈને આ મારા ભાઈને શું પૂછવાનું આવે છે, ડોક્યુમેન્ટની શું જરૂર છે? મારો ભાઈ જીવ માગો તો એમ હું આપી દઉં પૂછ્યા વગર કયો.
એવું નહીં, અત્યારે તો ભૈયા પણ દગો કરી શકે.
તમે છોડી જેવા છો, તમે તમારા છોડી જેવા છો,
એવું નથી વેવાઈ, તમે મારી વાત સાંભળો.
એનું ઉપરાનું કહેશો તો. હા ભાઈ બેસ
ના ના, એવું નથી,
હું ઘર પાસે હતો તો હેડી નતો અવાતું, ડાયરેક્ટ ફોન કરો છો.
બેસ
શું હતું? આવો બસ. અને હવે છે ને શાંતિથી તમારે છોડીને લઈ જાઓ.
બસ.
કશો વાંધો નહીં. કળવાજી, મારી વાત સાંભળો. હું મારી છોકરીને લઈ જવા તૈયાર છું, પણ તમે કારણ બતાવો કે મારી છોકરીએ સમ મારે લઈ જવી પડે એમ.
અત્યારે મારે ડોક્યુમેન્ટની જરૂર છે. ડોક્યુમેન્ટ તો મને પેલા હા બે કાગળિયાની જરૂર હતી અને હું મારા ભાઈ પણ માગવા આવ્યો, છોકરા પણ માગવા આવ્યો, તો બૈડી હતા તમારે છોડી, તમારે છોડી હેતરમાં મને આવી કહેવા શું કામ છે?
મને ખ્યાલ આવ્યો કાગળનો, કાગળ. હા હા હમ
અલ્યા ભાઈ ભાઈઓનો મારું કોમ હોય એ અમારે કરવાનું હોય, તારે શું કઈ બોલવાના આવે છે?
એ તો
અમારા બૈડો આવો નાટક વાળો ના આવો જોવું તો ત્યાં તમારે લઈ જો ઘેર.
કડવાજી તમે
એટલે અમારા ભાઈને પાછું ઘર પાસ થાય છે ને.
મારું ઘર પાસ થાય છે એમાં ખાલી મારો ડોક્યુમેન્ટ મારા ભાઈનો જોતો હતો તો લેવા આવ્યો હતો, માગવા આવ્યો હતો, તો તમારે છોડી બે સોપડી ભણાય એટલે તમે આમ છે
હા, ઘર પાસ થાય છે. હા
પણ ઘરની કોઈ સ્કીમ પડી જ નથી હમણાં.
ટેકણું છે. જો હજી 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 મોટું ચાલ આવે છે
બધા
પડી છે ઘરની કોઈ સ્કીમ?
તો જવા દે, બોલ મારે તો સાય નહીં પીવું તારો ઘરનો.
પણ સાચું બોલો ને, ઘરની કોઈ સ્કીમ જ નથી.
સાચું બોલીને ટેકની બોલીને
કડવાજી શાંતિ રાખો.
કરો તમારો તમારે
તમે જે વસ્તુ એમ નહીં રે ભાઈ, મારી વાત સાંભળો.
હમ
તમારે સણા કારણે ડોક્યુમેન્ટની જરૂર પડી એ તો તમે કારણ બતાવો. કડવાજી હું જાણું છું ત્યાર સુધી લગભગ અત્યાર સુધી કોઈ ઘરની સ્કીમ આવી જ નહીં કે કોઈ એવી કોઈ કોઈ જગ્યાએ ફોર્મ ભરાતો નહીં, બરોબર છે? મારા રોજ ફરવાનું ખરું કે
મારા મારા ભાઈ પાસેથી કાગળી લેવા છો, તમારે શું જરૂર છે? તમારે કોઈ પૂછવાની કોઈ બોલવાની આગી પાસે એ બાયડીને કોઈ કોઈ કહેવાની જરૂર છે?
ના? પણ એવી કોઈ સ્કીમ જ નહીં ઘરની, એવી કોઈ સ્કીમ જ નહીં ઘરની.
પણ તારા તમારું ઘરની ભાઈ મારા કોઈ ઘર ઘર પાસ કરવા લેવાના છે ડોક્યુમેન્ટ? હા, મારે લેવાના કયો? હા, મારે ડોક્યુમેન્ટ લેવાનો ક્યાં? હું આ લઈ દઉં. હેડો, હા, મારે લેવાનો ડોક્યુમેન્ટ સાચું બોલો.
હા, કશું વાંધો નહીં.
એ અમે સેહો ને બે જણા પેલી પેલી રોડ ટચ જમીન છે કે આપણી આપણી જમીન ઉપર લોન લઈને પેલી રોડ ટચ જમીન છે એ લેવાની, એના માટે કાગળિયો માગું છું.
આપણી જમીન એટલે મને પૂછ્યા વગર આપણી જમીન પર લોન લેવાની છે?
ઓહો
મને પૂછ્યું તું ખરા? લે, પૂછતો નહીં, હસતો નહીં, એમ ડાયરેક્ટ ડોક્યુમેન્ટ લેવા આવશે. મૂકી દો. તું પાછું કીધું ઘર પાસ થયું ભાઈ. હા, સાચે ભાઈ કે ભાઈ આ સ્કીમ બહાર પડી જ નહીં મકોની. અને મને પાર્ટનર કર્યો તો બરોબર લોનમાં કે જમીન લેવામાં, તું પારકોને ચેહલાને પાર્ટનર કરે છે?
અલે લઈ લઉં, તને શું વાંધો છે? પણ
ના ભાઈ, ઉભો થા, કશું ના મારું ડોક્યુમેન્ટ હેડ.
એ એ લોન બોન ના પડે,
કાલ કાલ ઉઠીને તારો છોકરો લોનના પૈસા ના ભરે, હપ્તા ના ભરે તો મારો છોકરો રસ્તા પર આવી જાય કે મારો છોકરો જમીન વગરનો થઈ જાય કે?
સાચી વાત છે, સાચી વાત છે એ ભાઈ તમારી.
હા તારો બૈરું છે ને આ છોકરાનું એ
બૈરી બાપડી
એ એ
નાટક કરે.
એ એ ભણેલું છે, એ કીધું એટલે સારું કહેવાય.
કડવાજી ઓગળીઓ કરશો ને, જો મારી દીકરી ઓગળીઓ કરશો ને
તું નેકળ હેડ. એ બધા ભાઈ ના ના મળે, ના મળે.
મન મન
હેલો હેલો, જમીન બરોબર વેચવી છે.
કાગળે નહીં મળે. જોડો હવે ઘેર જો, કાગળે નહીં મળે.
પછી દેવું તો અમારા માથે આવવાનું બધું.
તારે પૂછતો હસતો નહીં, એમ ડાયરેક્ટ ડોક્યુમેન્ટ લેવા આવ્યા તો બૈરું સારું ભણેલું છે મારે.
કશો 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 વાંધો નહીં. હેડ
તાણે બૈરી માફ કરજે બેટા. હા,
એ ભાઈ જોયું ને, જો અત્યારે જ છેતરવાનું આયા હતા તે ના ખબર પડી હતી તો વેવાઈ હું મારી દીકરીને આજ પણ આવ્યું છે કે એ માટે જ પણ આવી છે કે કોઈ દિવસ છેતરાવાનું નહીં.
સાચી વાત,
આવું કોઈ હોય તો તરત આપણે જોવાનું કે કઈ રીતે પરિસ્થિતિ છે, શું છે, ખ્યાલ આવ્યો?
સાચી વાત છે.
એટલે મેં મારી દીકરીને ભણાવી છે.
બૈરી માફ કરજે, તારા હમો છો ને ડોક્યુમેન્ટ આપવા માંગતો તો ડોક્યુમેન્ટ આલ્યો તો જમીને વેચી મારી શોખ લઈ લો ને, લોનના પૈસા ના ભરોત ના મારો છોકરો જમીન વગરનો થઈ જોત, છેતરી જોત.
છેતરાઈ ના જોત વેવાઈ તમે. હા તો પછી
આ ભણેલી છે એટલે સારું છે.
એટલે એટલે તમે કહેતા હતા કે બાપા પહેલા પૂછો શું જરૂર છે.
સાચી વાત, હા સાચી વાત છે બેટા.
ડોક્યુમેન્ટ કોઈ પણ જગ્યાએ ભાઈ આપીએ તો એનું કારણ જોડવું પડે આપણે કે શું કામ માટે આપણે ડોક્યુમેન્ટ મગાવે છે.
જોણું મગાવું છે.
અને કોર્ટે લોન કઈ નાખો જમીન ઉપર.
તો પછી
હા સાચી વાત છે, સાચી વાત. હા સામે લો હેડો.
હા, તમે જમી લેજો દાદા અને પપ્પા, તમે જમી લો, જમવા આવી જાઓ.
હારું જમી લે ભાઈ. દોસ્તોને મિત્રોને કહી દઈએ કે દોસ્તો જોયું, ભણવાનું કારણ એક જ છે કે આવા ટાઈમ આપણને સાચી માહિતી મળે અને કોઈક આપણે શીખવાડા ભણેલું ગણેલું વ્યક્તિ, અભણ વ્યક્તિઓને શીખવાડે કે ભાઈ આવું તમે ડોક્યુમેન્ટ આલો છો, ઢેકણું પૂંછડું, તો તમારે બધી ખબર પડે વાતની.
હા હા
બાકી આવી રીતના ખોટો ડોક્યુમેન્ટ કોઈને આલ દેવો હોય નહીં
નહીં જોયા જણ્યા વગર કોઈ દિવસ ડોક્યુમેન્ટ આપવો નહીં. હું કેવું?
નહીં. વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.